ફરી એકવાર ગુજરાતવાસીઓ થઈ જાજો સાવધાન. ગુજરાતની અંદર હવે પછી માવઠાનો મોટો ખતરો વધતો જોવા મળવાનો છે. જી હા દર્શક મિત્રો, ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર વાદળ છવાયા વાતાવરણ સાથે માવઠાની અસરો વધવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. સાથ સાથે ગુજરાતમાં ડબલ ઋતુનો અહેસાસની શરૂઆત થતી હોય તેમ હવે પછી ઠંડીની સાથે રાજ્યની અંદર વાવાઝોડાનો ખતરો ટોળાતો હોય તેમ આગામી દિવસોની અંદર વાવાઝોડાને લઈને પણ ગુજરાત રાજ્ય માટે નવી નક્કોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો ફિલિપાઇન્સના ક્ષેત્રની અંદર કાલ મેગી નામનું વાવાઝોડું ભયંકર તબાહી મચાવીને દિશા બદલીને બંગાળની ખાડીના ક્ષેત્ર તરફ ગતિ કરતું જોવા મળી રહ્યું છે. જેની અસરને લઈને અત્યારે ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડીના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારો સુધી વરસાદી સિસ્ટમની ભયંકર સ્ટફ લાઈનો ઘેરાયેલી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, હવામાન વિભાગની તાજી આગાહી પ્રમાણે આગામી કલાકોને લઈને ખાસ કરી મિત્રો અરબ સાગરનો દરિયો અને બંગાળની ખાડીમાં, જેમાં પણ બંગાળની ખાડીમાં નવું વાવાઝોડું બનવા જઈ રહ્યું છે. અત્યારે અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન તીવ્ર દબાણ દર્શાવી રહ્યું છે. બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર અત્યારે ત્રણ કિલોમીટર અગાઉના વિસ્તારની અંદર સતત ભયંકર હલચલો સક્રિય બનતી હોય અને દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં અનેક વિસ્તારની અંદર ઉથલ પાથલ શરૂ થઈ ચૂકી છે. નવી નવી સિસ્ટમોના અસરના ભાગરૂપે ગુજરાતના ભિન્ન ભિન્ન વિસ્તારમાં પણ વાદળછાયું વાતાવરણ જોવા મળશે. આ સાથે મિત્રો અરબી સમુદ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ અત્યારે નવી અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. અનેક વિસ્તારની અંદર અત્યારે સિસ્ટમનો ઘેરાવો ઘેરાઈ રહેલો જોવા મળી રહ્યો છે. અરબી સમુદ્રના વિસ્તારની અંદર ખાસ કરી મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું છે. તમે અત્યારે ભારતનો નકશો જોઈ શકો છો, જેમાં અત્યારે ફિલિપાઇન્સના ક્ષેત્રથી લઈને બંગાળની ખાડી અને દક્ષિણી ભારતના તટીય વિસ્તારો સુધી સતત નવી નવી સિસ્ટમનું દબાણ ભયંકર ઘેરાવો વધી રહ્યો હોય તેમ અત્યારે તમે લાઈવ સિસ્ટમનું પરિભ્રમણ જોઈ શકો છો. જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર ઓચિંતાના ડબલ ઋતુનો અહેસાસ સમગ્ર ગુજરાત રાજ્યમાં થવા જઈ રહ્યો છે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ઉત્તર ભારતના વિસ્તારોની અંદર કાશ્મીરના ક્ષેત્રથી લઈને હિમાચલના વિસ્તારની અંદર પણ બરફવર્ષા બરાબરનો માહોલ જામ્યો હોય. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પણ પોતાનો ભારેથી લઈને ભયંકર ઘેરાવો દર્શાવી રહેલી આ વરસાદી સિસ્ટમ જોવા મળી છે, જેને લઈને ગુજરાતની અંદર મિત્રો હાલે ભયંકર ઠંડીની શરૂઆત થતી જોવા મળી છે. વહેલી સવાર અને મોડી રાત્રિના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પુષ્કળ ઠંડી પડતી જોવા મળી છે. અરબી સમુદ્રમાં તોફાની અને ભેજયુક્ત પવનો ગુજરાત સાથે અથડાતા અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હવે પછી ગુજરાત રાજ્ય ઉપર મિત્રો હાલ પવનોની તીવ્રતાને લઈને પણ વરસાદની સિસ્ટમની ગતિવિધિઓને લઈને પણ નવી નકોર આગાહી વ્યક્ત કરવામાં આવી છે. વરસાદની સિસ્ટમની ભયંકર ઘાત અત્યારે ગુજરાતના વિસ્તારોમાં ઘેરાયેલી જોવા મળી છે. સાથે સાથે દરિયાકાંઠાના વિસ્તારની અંદર સતત નવું દબાણ બનતું હોય તેમ અરબી સમુદ્રના દરિયામાંથી લો પ્રેશર અને હાઈ પ્રેશર સિસ્ટમો આગળ વધીને સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોની અંદર તોફાની હલચલો વધારી રહેલી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. આ બધાની વચ્ચે અંબાલાલ પટેલે રાજ્યની અંદર વરસાદને લઈને નવી આગાહી વ્યક્ત કરી છે. અત્યારે બંગાળની ખાડીના વિસ્તારથી લઈને પૂર્વીય ભારતના ક્ષેત્રથી લઈને અત્યારે તમે જોઈ શકો છો થાઈલેન્ડના વિસ્તારો સુધી, વિયેતનામના વિસ્તારો સુધી અત્યારે વાવાઝોડાનો ભયંકર ખતરો મંડરાતો જોવા મળી રહ્યો છે. અને બંગાળની ખાડીના વિસ્તારની અંદર પણ અત્યારે નવી નવી હલચલો સક્રિય બની રહેલી જોવા મળી છે. વાવાઝોડાનો ઘેરાવો આ સંપૂર્ણ વિસ્તારની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે. સિસ્ટમના ભયંકર ઘેરાવાની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારમાં નવી નવી સિસ્ટમનું પરિભ્રમણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે, જેની અસરોને લઈને હાલ અત્યારે દક્ષિણ ભારતના તમામે તમામ વિસ્તારોની અંદર ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ અને વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. મેઘ તાંડવ સમગ્ર દક્ષિણ ભારતના વિસ્તારોમાં શરૂ થવા જઈ રહ્યું છે. તોફાની વરસાદ અત્યારે તાંડવ મચાવી રહ્યો છે. આગાહીકાર અંબાલાલ પટેલની પણ નવી નક્કોર આગાહી સામે આવી છે. ફરી એકવાર ગુજરાત રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અત્યારે જોવા મળવાનું છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદ પણ પડતો હોય તેવા દ્રશ્યો સામે આવશે. તારીખ તેરથી લઈને સોળ નવેમ્બર વચ્ચે ફરી એકવાર ગુજરાત રાજ્યની અંદર વરસાદનો ખતરો મંડરાતો જોવા મળવાનો છે. જે બાદ મિત્રો સોળ તારીખથી લઈને આવનારી અઢાર તારીખની વચ્ચે મિત્રો અઢાર તારીખ આસપાસ પણ મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરના દરિયાની અંદર પણ નવી વરસાદી સિસ્ટમો સક્રિય થશે. કમોસમી વરસાદ ગુજરાતમાં છોતરા કાઢતું હોય તેવા દ્રશ્યો સામે આવશે. ગુજરાત રાજ્યની અંદર મિત્રો ફરી એકવાર નવી નવી સિસ્ટમોની અસરોને લઈને ગુજરાત રાજ્યમાં ઠંડીની સાથે વરસાદ વરસવાને લઈને પણ ગુજરાત રાજ્ય માટે એક નવી આગાહી અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. તો મિત્રો બીજી તરફ ઠંડીના પ્રમાણની અંદર પણ ગુજરાત રાજ્યમાં પુષ્કળ વધારો થવા જઈ રહ્યો હોય. ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર હવે ઠંડીનું પ્રમાણ, ઠંડીનું તાપમાન એકવીસ ડિગ્રી સેલ્સિયસથી લઈને ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર જોવા મળવાનું છે. રાજ્યની અંદર મિત્રો મહત્તમ ટેમ્પરેચર ચોવીસથી લઈને સત્યાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું હોય છે. આ પછી સૌથી ઓછું સેલ્સિયસ ચૌદ ડિગ્રી સુધીનું રહેવાનું છે. ગુજરાત રાજ્યની અંદર હવે હાડ થીજાવતી ઠંડી પડવાને લઈને પણ મોટી આગાહી મિત્રો હાલ દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારની અંદર ઠંડીનો બરોબરનો માહોલ જામ્યો છે. જ્યાં દ્વારકા છે, સલાયા છે, આ સાથે જામનગર છે, રાજકોટ છે, પોરબંદર છે, જૂનાગઢ છે, ભાવનગર છે, એ વિસ્તારની અંદર સાથે મિત્રો અલંગ છે, જસદણ છે, મોરબીના જે દરિયાકાંઠાના વિસ્તારો છે, સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર પણ હળવી ઠંડીનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. જે બાદ મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આમોદ છે, વ્યારા છે, આવા છે, એ વિસ્તારની અંદર પણ વરસાદી માહોલ જામશે. ઠંડીના ચમકારાની વચ્ચે અમદાવાદ, મહેમદાબાદ, ધોળકા, તારાપુર, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો એ રીતે વડોદરા છે, ચાંપાનેર છે, ગોધરા છે, ડાકોર છે, ત્યાં પણ મિત્રો વરસાદની ગતિવિધિમાં ભારે વધારો જોવા મળશે. હજુ પણ મિત્રો છોટાઉદેપુરના ક્ષેત્રથી લઈને ગોંડલના વિસ્તારોની અંદર પણ ઠંડીની શરૂઆત થતી જોવા મળી રહી છે. કચ્છના તમામે તમામ વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદી માહોલ જામવાનો છે, કારણ કે અરબ સાગરના દરિયાની અંદર નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય થવા જઈ રહી છે. એવી જ રીતે બંગાળની ખાડીમાં પણ આવનારા દિવસોની અંદર નવા વાવાઝોડા પણ બની રહ્યા છે. એમની અસરોને લઈને પણ મિત્રો ફરી એકવાર ગુજરાતવાસીઓને રહેવું પડશે તૈયાર. જેમાં ખેડબ્રહ્મા છે, હિંમતનગર છે, રાધનપુરના વિસ્તારની અંદર પણ ખાસ મિત્રો ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ભારેથી અતિ ભારે વધી રહ્યું છે. હજુ પણ મિત્રો વાવાઝોડા અને માવઠાને લઈને પણ ગુજરાત રાજ્યમાં નવી નવી વરસાદી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા હાલ મિત્રો ગુજરાતમાં હાલ પૂરતી જે આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. હાલ મિત્રો અત્યારે અણધાર્યો વરસાદ પડશે એમને લઈને પણ અત્યારે લેટેસ્ટ આગાહી છે કે જે Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી તરફથી જાહેર કરી દેવામાં આવી છે. આ સાથે મિત્રો આપણે વધુ જો માહિતી મેળવીએ તો ખાસ કરી જે બંગાળની ખાડીની અંદર જે નવી વરસાદી સિસ્ટમ સક્રિય થશે એ પહેલાં અત્યારે મિત્રો જે લાઈવ વરસાદી સિસ્ટમની અપડેટ છે એમના વિશે વાત કરી લઈએ તો કે મિત્રો થાઈલેન્ડ અને ફિલિપાઇનના વિસ્તારોની અંદર જે વાવાઝોડું બન્યું છે અને મિત્રો ગઈકાલે જે કાલમેગી નામનું વાવાઝોડું હતું એ પોતાની દિશા ફંટાવીને અત્યારે આ દિશા તરફ સતત આગળ વધી રહ્યું છે અને તબાહી મચાવતું આ વાવાઝોડું છે. આ દર્શક મિત્રો અત્યારે તમે લાઈવ જોઈ શકો છો. અલગ અલગ વરસાદી મોડલોની અંદર પણ મિત્રો હાલ સૌથી અગત્યના સમાચાર કે ગુજરાતના ક્ષેત્રની અંદર અત્યારે કોઈ પણ ભાગમાં ભારેથી અતિ ભારે વરસાદ નહીં પડે, પરંતુ જે રીતે દક્ષિણ ચીનના ભાગોમાં જે વાવાઝોડું સક્રિય થયું છે ને વાવાઝોડાના કારણે મિત્રો ગુજરાતમાં અનેક વિસ્તારો છે બંધ થઈ ચૂક્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ફરી એકવાર ઊંડાણવાળા વિસ્તારો જેમાં દક્ષિણ ચીનના ભાગોમાં પણ ખૂબ જ અત્યંત અને તોફાની પવન સાથે વરસાદની શક્યતા રહેલી છે. મિત્રો અત્યારે જો વાત કરીએ તો સૌરાષ્ટ્રના દરિયાકાંઠે પણ અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. ક્યાંક હળવા તો ક્યાંક ભારે પવનો પણ અત્યારે ગુજરાતના દરિયાકાંઠે ફૂંકાઈ રહ્યા છે.
આ સાથે મિત્રો જો વાત કરીએ તો તાઇવાનનો વિસ્તાર છે, વિયેતનામના વિસ્તારોની અંદર પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ખાસ મિત્રો ગુજરાતમાં અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાની સાથે થાઈલેન્ડના વિસ્તારો છે. આ તમે મિત્રો વિસ્તારો જોઈ શકો છો. મ્યાનમાર લાગુના વિસ્તારના સંપૂર્ણ વિસ્તારની અંદર વાવાઝોડું પણ આગળ વધી રહ્યું છે. અને હાલ મિત્રો તમે જોઈ શકો છો હવે પછી આ વાવાઝોડાને લઈને જે વોર્નિંગ પણ દર્શાવવામાં આવી છે ગુજરાત રાજ્યમાં, એ વોર્નિંગના ભાગરૂપે કમોસમી વરસાદની પણ શક્યતા સામે આવી રહી છે. આ સાથે મિત્રો અરબ સાગરના દરિયાની અંદર અત્યારે કોઈ પણ ભાગે વરસાદની શક્યતા નથી. પરંતુ મિત્રો જો વાત કરીએ તો નવી સિસ્ટમોની અસરોના ભાગરૂપે જો વાત કરવામાં આવે તો ગુજરાત રાજ્યની અંદર ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સાથે મિત્રો જો વાત કરીએ તો હાઈ પ્રેશર સામે આવી રહ્યું છે. હાલ મિત્રો તમે સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો, હાલ સમગ્ર ભારત દેશનો જે હવામાન વિભાગ તરફથી જે સેટેલાઇટ પિક્ચર રજૂ થયું છે, જેમાં અત્યારે બંગાળની ખાડીમાં નવી ઉથલ પાથલ શરૂ થઈ છે. મોડલોની અંદર જો મિત્રો વાત કરીએ તો નવી ચેતવણી છે એ પણ દર્શાવવામાં આવી રહેલી છે. અને મિત્રો હાલ જો વાત કરીએ તો આપણા ગુજરાતમાં મિત્રો આગામી ત્રણ ચાર દિવસ સુધી કોઈ વરસાદની શક્યતા નથી, પરંતુ જે રીતે અરબ સાગર અને બંગાળની ખાડીમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા જોવા મળવાની છે. આ મિત્રો વાવાઝોડું અત્યારે ફિલિપાઇન્સના વિસ્તારોથી આગળ વધી રહ્યું છે અને અત્યારે ખૂબ જ તોફાની બની ચૂક્યું છે અને અત્યારે વાવાઝોડાને લઈને પણ નવી અપડેટ છે સામે આવી રહી છે. મિત્રો આપણે જણાવી દઈએ ફિલિપાઇન્સમાં જે વાવાઝોડું બન્યું છે વાવાઝોડાની વિગતવાર માહિતી. હાલ મિત્રો તમે જોઈ શકો છો આ કાળમેગી નામનું વાવાઝોડું છે અત્યારે બંગાળની ખાડીની દિશા તરફ જ આગળ વધી રહ્યું છે. મિત્રો અત્યારે ખૂબ જ અત્યંત ભારેથી અતિ ભારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે. હાલ મિત્રો જો વાત કરીએ તો આ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ગુજરાત નજીક આવશે એ પહેલાં મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે દક્ષિણ ચીનના ભાગોમાં અત્યંત ભારે વરસાદ અને વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદની શક્યતા રહેલી છે. વરસાદનો સૌથી મોટો ખતરો અત્યારે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે જોવા મળી રહ્યો છે. આ સાથે તો મિત્રો તમે જોઈ શકો છો ખૂબ જ અત્યંત ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી રહી છે. મિત્રો આપણે જણાવી દઈએ તો નવી નવી વરસાદી સિસ્ટમો સક્રિય બનવાની સાથે જ ફરી એકવાર ગુજરાતના વાતાવરણમાં ડબલ ઋતુનો અહેસાસ ગુજરાતવાસીઓને થઈ રહ્યો છે. ધ્યાનમાં રાખવા જેવી બાબત એ છે કે બંગાળની ખાડીમાં જે ઝડપી તોફાની વાવાઝોડું બન્યું છે ને વાવાઝોડાને લઈને પણ અત્યંત ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. કારણ કે અત્યારે તમે જે લાઈવ સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી જોઈ શકો છો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે. ઉત્તર ભારતના ભાગોમાં વહેલી સવાર દરમિયાન વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થઈ રહ્યા છે. પરંતુ મિત્રો જો વાત કરીએ તો ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. આ મિત્રો ગુજરાત રાજ્યનો નકશો પણ તમે જોઈ શકો છો, કોઈ વરસાદની શક્યતા નથી. પરંતુ જો વાત કરવામાં આવે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા છે. માલદીવ આજુબાજુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો તમે જોઈ શકો છો. હજુ મિત્રો વરસાદી સિસ્ટમનું જે ફરી એકવાર નિર્માણ થવા જઈ રહ્યું છે એમને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર અનેક વિસ્તારોમાં વાતાવરણમાં અત્યારે ચેન્જીસ થઈ રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો ભારતીય હવામાન વિભાગ તરફથી જે તાજી આગાહી પ્રમાણે સામ હાલ મિત્રો જો વાત કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે નવું લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ છે, એમને લઈને સૌથી મોટા અને અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. આ સાથે મિત્રો જો વાત કરીએ તો અઢારથી લઈને જે ગુજરાત રાજ્યમાં અઢારથી લઈને ચોવીસ જિલ્લાની અંદર મિત્રો અત્યંત ભારે વીજળીના ગાજવીજ સાથે કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. આ મિત્રો જો વાત કરીએ તો આવનારા દિવસોની અંદર જ જે ઉત્તર ભારતના વિસ્તારો છે, આ સાથે મિત્રો જો વાત કરીએ તો ગુજરાતમાં મંડરાતો જોવા મળી રહ્યો છે. ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા પણ સામે આવી રહી છે. આ મિત્રો ગુજરાતના રાજ્યના વાતાવરણના વિસ્તારની અંદર પણ ખૂબ જ અગત્યના હવામાન સમાચાર, જેમના કારણે મિત્રો ભુવનેશ્વર છે, હૈદરાબાદ છે, બેંગલુરુ છે, બેંગલુરુ, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં પણ છૂટો છવાયેલો હળવો તો મધ્યમ કમોસમી વરસાદ જોવા સામે આવવાનો છે. આ સાથે મિત્રો ગુજરાતમાં ભયંકર વરસાદને લઈને પણ નવી અપડેટ સામે આવી રહી છે. હજુ પણ મિત્રો તમને જણાવી દઈએ તો દક્ષિણ ચીનના ભાગોમાં પણ વાવાઝોડા સાથે વરસાદની શક્યતા સાઈને મિત્રો જો વાત કરવામાં આવે તો ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો ઉત્તર ગુજરાતના વાતાવરણ બિલકુલ ચોખ્ખું છે, કારણ કે મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા સામે આવી છે. એગ્રો ટેપને લઈને પણ મિત્રો તમે જોઈ શકો છો એ રીતે આગામી દિવસોની અંદર મિત્રો જે Ambalal patel દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી છે કે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગોની અંદર પણ અત્યારે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે, ક્યાંક હળવા તો ક્યાંક ભારે વરસાદની શક્યતા છે, જેમની અસરના કારણે મિત્રો માછીમારોને પણ આવનારા દિવસોની અંદર હજુ પણ દરિયો ન ખેડવા સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવે, કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં અત્યારે આ મહિનાના જે અંતિમ દિવસોની અંદર નવી લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ બનવા જઈ રહી છે અને એ જ બંગાળની ખાડીવાળી વરસાદી સિસ્ટમ ફરી એકવાર ગુજરાતના વાતાવરણને અસર કરી શકે છે દક્ષિણ ચીનના ભાગોમાં. આ સાથે મિત્રો દક્ષિણ ભારતના તમામે તમામ રાજ્યની અંદર અત્યારે વાદળછાયું વાતાવરણ તો કે કાળા ડિબાંગ વાદળોની વચ્ચે મેઘરાજા કોપાયમાન થવાના હોય ને તેમને લઈને સમાચાર સામે આવી રહ્યા છે. આ મિત્રો વરસાદી મોડલોને લઈને પણ ધ્યાનમાં રાખતા કહી શકાય કે ગુજરાત રાજ્યના અનેક વિસ્તારમાં ખાસ કરી મિત્રો મંડરાતું છે સંકટ હતું એ પણ સૌરાષ્ટ્રના અને કચ્છના ખેડૂતો માટે પણ સૌથી મોટા અને આશીર્વાદરૂપ મિત્રો સમાચાર ગણી શકાય, કારણ કે ફરી એકવાર મિત્રો ગુજરાતવાસીઓને રહેવું પડશે અત્યારે, કારણ કે અત્યારે ખાસ ભારતમાં ફાસ્ટર તમે જોઈ શકો છો કે તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે અને આગામી આગાહી પ્રમાણે પણ તેર તારીખ પછી મિત્રો તમે જોઈ શકો છો તેર તારીખ આસપાસ અરબ સાગરના દરિયામાંથી એક તોફાની વરસાદી સિસ્ટમને લઈને પણ ને ગુજરાતના વાતાવરણમાં ઠંડીનું પ્રમાણ અને જોર વધ્યું છે. એમને ખાસ મિત્રો અત્યારે તમે જોઈ શકો છો દક્ષિણ ચીનના ભાગોની સાથે સાથે જે વાવાઝોડું ટકરાયેલું જોવા મળ્યું છે, કાળમેઘી નામનું વાવાઝોડું, એમની અવશેષો બંગાળની ખાડીમાં જશે અને બંગાળની ખાડીમાંથી પણ અત્યારે તમે જોઈ શકો છો ભારેથી અત્યારે ખૂબ જ અગત્યના સમાચાર કે સૌરાષ્ટ્રના દરિયાકાંઠે અને ખાસ કે પ્રશાંત મહાસાગર અને હિન્દ મહાસાગરના જે દરિયાકાંઠાના વિસ્તારમાં જે ત્રાટકેલું વાવાઝોડું હતું એમને લઈને શું નામ છે, ખાસ કરીને મિત્રો અત્યારે ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. અનેક વિસ્તારમાં વાદળછાયું વાતાવરણ, તો અનેક વિસ્તારોમાં હજુ પણ મિત્રો ખાસ કે વાવાઝોડાની ગતિવિધિને લઈને જોર પકડાશે. વાતાવરણમાં ઠંડીનું આગમન થઈ ચૂક્યું છે, પરંતુ બંગાળની ખાડીની અંદર જે વરસાદી સિસ્ટમ સક્રિય થવા જઈ રહી છે, વરસાદી સિસ્ટમ ખાસ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે ભારતના વિસ્તાર અને મિત્રો તમે જોઈ શકો છો એ રીતે ફરી એકવાર માવઠાનો ખતરો અત્યારે ગુજરાત રાજ્યમાં ટોળાઈ રહેલો જોવા મળી રહ્યો છે. દિવસે ને દિવસે ગુજરાત રાજ્યમાં મિત્રો બેવડી ઋતુનો ગુજરાતવાસીનો અહેસાસ થશે તેવી આગાહીને લઈને પણ Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામી પોતાની આગાહી વ્યક્ત કરી છે. આ મિત્રો તમને જણાવી દઈએ તો સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી આ મિત્રો તમે જોઈ શકો છો એ જે વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે. હજુ પણ મિત્રો જેમ જેમ સમયગાળો પસાર થતો જશે તેમ તેમ ગુજરાતમાં સેટેલાઇટ પિક્ચરના માધ્યમથી તમે જોઈ શકો છો અત્યારે લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ભારેથી અતિ ભારે વરસાદને લઈને કમોસમી વરસાદને લઈને પણ નવી આગાહી સામે આવી રહી છે. હજુ પણ મિત્રો જો વાત કરીએ તો સિસ્ટમ જો બેકાબૂ થઈ જશે તો ખરી ખરેખર ગુજરાત રાજ્ય તરફ પણ આ વરસાદી સિસ્ટમ છે, પરંતુ મિત્રો જેને લઈને અત્યારે ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર અત્યારે ગુજરાત રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. વહેલી સવાર દરમિયાન ઠંડી અને બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરીને મિત્રો ગરમી અને ઉકળાટના પ્રમાણ વધવાના બદલે હવે ફરી એકવાર ચોમાસાનું આગમન થવા જઈ રહ્યું છે. અત્યારે મિત્રો અરબ સાગરનો દરિયો ચૌદ અને પંદર તારીખના રોજ ફૂલ છલકાઈ જશે, એટલે કે ભાઈ હાલ મિત્રો તમે જોઈ શકો છો અત્યારે જે બંગાળની ખાડીમાં જે ભયંકર વરસાદી સિસ્ટમ સક્રિય થઈ છે એમને લઈને પણ સૌથી મોટા અને અગત્યના હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. અત્યારે મિત્રો દક્ષિણ ચીનના ભાગોની સાથે દક્ષિણ ભારતના ભાગોમાં પણ વરસાદી માત્રામાં વધારો થઈ શકે છે. ફરી એકવાર ગુજરાતમાં સત્તર તારીખ આસપાસ, અઢાર તારીખ આસપાસ મિત્રો તમે જોઈ શકો છો કોઈપણ પ્રકારે ભારેથી અતિ ભારે વરસાદના સિસ્ટમને લઈને પણ લેટેસ્ટ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ મિત્રો જે અત્યારે વાવાઝોડું બન્યું છે કાળમેઘી, એ વાવાઝોડું આગળ વધીને પણ ખૂબ જ અગત્યના અને લેટેસ્ટ હવામાન સમાચાર છે તમારા સુધી પહોંચાડવામાં આવી રહ્યા છે.